તમાકુનું સેવન ઘણા બધા લોકો કરે છે, પણ કેન્સર કેટલાકને થાય છે, કેટલાકને નહીં.
દરેકનું બોડી અલગ અલગ રીતે રિએક્ટ કરે છે.
જે લોકો તમાકુ નથી ખાતા એમને કેન્સર થાય છે, એનું કારણ શું?
કેટલાક અંશે જીવનશૈલી જવાબદાર છે.
મોઢાનું કેન્સર થવાનું મુખ્ય કારણ શું?
લોકો એવું માને છે કે તંબાકુ નિર્દોષ છે.
જેમણે તમાકુ છોડી દીધું છે તેઓએ શું કરવું?
ડેન્ટલ ક્લીનઅપ અને રેગ્યુલર ચેકઅપ.
બાયોપ્સી એટલે શું?
એક એવો ટુકડો જે તમારી બીમારીની તમામ વિગત આપે છે.
સર્જરી બાદ ચહેરો બદલાઈ જાય, આનો ડર કેટલો વ્યાજબી?
હવે એડવાન્સ ટેકનોલોજી છે તો ડર શાનો?
ડર તો કેટલેક અંશે હોય જ ને, ચહેરાની વાત છે.
ભગવાને જેવો ચહેરો આપ્યો છે એવો ડૉક્ટર ના આપી શકે.
ગુજરાતમાં મોઢાના કેન્સરના કેસ વધવાનું કારણ શું?
દરેક ચાર રસ્તા પર તંબાકુ ખવાય છે અને પીવાય છે, જે બહુ જ ચિંતાદાયક વાત છે.
કેન્સરના કેટલા સ્ટેજ અને નક્કી કેવી રીતે થાય?
ચાર સ્ટેજ, પણ વિગતવાર માહિતી આ વિડીયોમાં છે.
દોસ્તો, તમાકુ, ગુટકા જેવા પદાર્થો લેવાથી શરીરને નુકસાન થાય છે એ તો આપણે સૌ જાણીએ છીએ, પણ આ વ્યસનના કારણે જે કેન્સર થાય છે અને આ કેન્સરની ગાંઠ તે મોઢાથી લઈને ગરદન સુધી ફેલાતી હોય છે તે પણ આપણે જોયું છે. ત્યારે આવા સંજોગોમાં મોઢાથી લઈ ગરદન સુધીની સર્જરી પણ કરવી પડતી હોય છે. તો આ પ્રકારની સર્જરી કેટલી જટિલ છે, તેમાં કયા કયા રિસ્ક ફેક્ટર રહેલા છે, સર્જરી બાદ શું કરવું, આવા દરેક પ્રશ્નોના જવાબ આજે આપણે મેળવીશું હેલ્થ ગ્રંથના આ વિડીયોમાં. નમસ્કાર, હું નિકેતા શુક્લા આપનું સ્વાગત કરું છું અને આ ચર્ચા માટે આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે એચસીજી હોસ્પિટલના જાણીતા oncologist, cancer surgeon doctor Monil Parsana. Doctor Monil, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. ઘણા લોકો ગુટકા, તમાકુ ખાતા હોય છે, પણ એમાંથી કેટલાક લોકોને જ કેન્સર થાય છે, ઘણા લોકોને નથી પણ થતું, તો એનું કારણ શું?
બધા ગુટકા ખાય છે, બધા સાથે મળીને ગુટકા ખાય છે, બધા એક જ પાન પાર્લર પર ગુટકા ખાય છે, તોય અમુકને થાય છે, અમુકને નહીં થતો. એનો જવાબ એક છે કે તમારું બોડી જીનેટિક્સ, તમારી બોડીની તાસીર એ અલગ છે. ઘણા પેશન્ટો વધારે પ્રોન હોય છે કે એમને કેન્સર થાય. આનું જ એક્ઝામ્પલ આપણને કોરોનામાંથી મળ્યું. કોરોના વાયરસ એક, હોસ્પિટલ એક, ડૉક્ટર એક, દવા એક, બધું જ એક, તોય અમુક પેશન્ટને કંઈ નહોતું થતું, અમુક પેશન્ટને તાવ આવતો હતો, અમુક પેશન્ટને વેન્ટિલેટર પર રાખવા પડતા હતા અને અમુક પેશન્ટ જતા રહેતા હતા.
એનો જવાબ શું હતો ત્યારે કે બધાનું બોડી જીનેટિક્સ અલગ છે, બધાની તાસીર અલગ છે, બધાના અંદરનું જેનેટિક મેકઅપ અલગ છે. એટલે ઘણા બધા એના જેનેટિક મેકઅપ સિવાય બી ઘણા ફેક્ટર્સ હોય છે, જેમ કે કેટલું તમાકુ ચાવે છે, કેટલા ટાઈમ માટે ચાવે છે અને મોઢામાં ભરીને રાખે છે કે નહીં, રેગ્યુલર ડેન્ટલ ક્લીનઅપ કરાવે છે કે નહીં, એવા બી ઘણા ફેક્ટરો હોય છે. આવા પ્રશ્નો યુથમાં અને જે સાથે ખાતા હોય છે એમને થતા હોય છે કે મને થયું, મારો ફ્રેન્ડ દસ વર્ષ મારાથી વધારે બી ખાય છે પણ એને નહીં થતું. તો આનું એક સોલ્યુશન છે કે તમે ખાવાનું મૂકી દો, that is the best solution. અને તમે તમારું જેનેટિક્સ ચેન્જ ના કરી શકો, એટલે બેસ્ટ ઓપ્શન is કે તમે તમાકુ મૂકી દો.
તમે કીધું કે તમાકુ મૂકી દો, કેટલાક લોકો તમાકુ છોડી પણ દે છે, પણ એ છતાં એમને થાય છે કેન્સર, શું કહેશો?
જ્યારે તમે તંબાકુ ખાઓ ત્યારે જે દરમિયાન તમે ખાતા હોય છો, જેમ કે બે, પાંચ, દસ વર્ષ, એનાથી તમારા મોઢાના જેટલા સેલ્સ છે એમાં ઘણા બધા જેનેટિક ચેન્જીસ થતા હોય છે. એ ધીમે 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 ઓવર યર્સ કેન્સરમાં બદલાતું હોય છે. એવું નથી થતું કે આજે કેન્સરનો સેલ બન્યો અને નેક્સ્ટ ડે કેન્સર થઈ ગયું. એટલે તમે એકવાર તંબાકુ ખાધું એનો મતલબ એ છે કે તમે કેન્સર થવાના ચાન્સીસ તમારા બોડીમાં છે જ. હવે આ કોન્સેપ્ટનું નામ છે ફિલ્ડ કેન્સરાઇઝેશન. ફિલ્ડ કેન્સરાઇઝેશન એટલે તમે એકવાર ખાધું એટલે તમારા આખા મોઢામાં જેટલા બી સેલ્સ છે એ બધા અફેક્ટ થાય, અને અત્યારે નહીં, તમે મૂકો એના પછી બી થવાના ચાન્સીસ રહેતા હોય છે. એટલે આ બહુ જ સારો ક્વેશ્ચન છે અને ઘણાના મગજમાં આ ક્વેશ્ચન્સ આવતા જ હોય છે.
તો પછી હવે વાત એવી આવે કે જે લોકો નથી ખાતા એ લોકોને પણ કેન્સર થતું હોય છે, તો એ માટે તમે શું કહેશો?
એ પ્રશ્ન બી બહુ જ વેલિડ છે. ઘણા લોકો એવા ઘણા પેશન્ટ્સ આવતા હોય છે, મોટી ઉંમરના હોય છે, જેમને કોઈ દિવસ તમાકુ હાથમાં જ નથી લીધું અને એવા કેન્સર એમને બી જીભના, ગલોફાના કેન્સર્સ થતા હોય છે. તો એમના મેજર કોઝ છે કે જે દાંત એમને ઘસાતા હોય, જે ડેન્ટલ ટ્રોમા છે, રિપીટેડ એક જગ્યાએ ઘસારો થાય, ઘસારો થાય, ઘસારો થાય, એનાથી બી સેલ્સને અને ટિશ્યુને ડેમેજ થતો હોય છે, જે બોડી રિપેર નથી કરી શકતું અને એમાંથી કેન્સર થાય છે. અને જે મોટી ઉંમરના લોકો છે, જેમ કે સિત્તેર એંસી વર્ષના, એ લોકો ડેન્ચર્સ પહેરતા હોય છે, જેમ કે ચોકઠું પહેરતા હોય છે. તો ચોકઠું પહેરે તો એ ઘણીવાર એટલું સારી રીતે ફિટ નથી થતું હોતું અને એ ઘસારો ક્રિએટ કરે અને એના લીધે જે રિપીટેડ એકને એક જગ્યાએ ઘસારો થાય એમાંથી બી કેન્સર બની શકે. તો ખાલી તંબાકુ એ કેન્સરનો કોઝ નથી, પણ હા, પંચાણું ટકાથી ઉપર તો કેન્સરનો કોઝ તંબાકુ જ છે. એટલે તમાકુ is the main culprit.
હવે કેટલાક એવા પણ લોકો હોય કે જેણે તમાકુ છોડી દીધું છે, એનું વ્યસન છોડી દીધું છે, પણ એમને કેન્સર થવાનો ડર લાગે છે. તેમણે કયા કયા રિપોર્ટ્સ કરાવવા જોઈએ કે પછી ડૉક્ટરને મળવા જવું જોઈએ, શું કરવું જોઈએ એમણે?
જેમણે તમાકુ છોડી દીધું છે એમને સૌથી પહેલાં તો ડેન્ટલ ક્લીનઅપ કરાવવું જોઈએ, કારણ કે એમના ઘણા નાના નાના પાર્ટિકલ્સ હોય છે દાંતની વચ્ચે ને બધે હોય જ છે, જે હજી એમની અસર બતાવતા હોય છે. એટલે dental cleanup is the first thing. અને પછી એમને રેગ્યુલર ચેકઅપ કરાવતું રહેવું જોઈએ એવરી સિક્સ મંથ્સ ડેન્ટિસ્ટ પાસે કે કોઈ પણ ફિઝિશિયન પાસે. અને એમને ગમે ત્યારે એવું લાગે કે મને મોઢામાં ચાંદી પડી છે જેમાંથી રૂજ નથી આવતી, જેમ કે સફેદ પેચ છે, સફેદ ને લાલ પેચ છે જે વધે છે અને મટતું નથી, તો એના માટે એમને તાત્કાલિક કોઈ પણ ઈએનટી ડૉક્ટર કાં તો ડેન્ટલ સર્જનને બતાવી શકે અને બાયોપ્સી બી કરાવી શકે.
બાયોપ્સી વિશે આપ કહી રહ્યા છો, બાયોપ્સી શું છે અને એમાં કેવા પ્રકારની પ્રક્રિયા કરવામાં આવે છે?
બાયોપ્સીનો મતલબ એ છે કે જે આખું લીઝન કે આખું અલ્સર છે એમાંથી આપણે એક એવો ટુકડો લઈએ છીએ જેનાથી આપણને ખબર પડે કે એ બીમારી છે શું, જે ઘણીવાર દેખાતું હોય કે સાદી બી ગાંઠ હોઈ શકે અને ઝેરી જેમ કે કેન્સર બી હોઈ શકે. તો એ બાયોપ્સીથી જ આપણને ખબર પડે કે એકચ્યુઅલી છે શું. જોઈને, ખાલી જોઈને આઈઝથી ખ્યાલ ના આવે.
જ્યારે માણસો કેન્સરનું નામ સાંભળે એટલે ઘણું ખૂબ ડરી જતા હોય છે, તો કેન્સરના સ્ટેજીસ હોય છે, તો એ કેવી રીતે નક્કી કરવામાં આવે છે?
કેન્સરના યુઝ્યુઅલી ચાર સ્ટેજ હોય છે અને ઇનિશિયલ સ્ટેજ છે જેમ કે પહેલો અને બીજો સ્ટેજ હોય છે એ સારા સ્ટેજીસ કહેવાય કે જેની ટ્રીટમેન્ટ થોડીક ઇઝી હોય છે. નાના કેન્સર્સ હોય એની સાઇઝ અને એનું ફેલાવ ઉપરથી સ્ટેજ યુઝ્યુઅલી ડિટરમાઇન થતું હોય છે. અને પહેલો બીજો સ્ટેજ હોય એમાં બહુ જ ઇઝી ટ્રીટમેન્ટ છે. પેશન્ટોને ફેસ ઉપર એ નથી બહુ ખબર પડતી હોતી, ખાવા પીવાનું વહેલું સ્ટાર્ટ થઈ જાય છે અને એકદમ નોર્મલ રિકવરી, જેમ કે નાની સર્જરી આવતી હોય છે. અને જેમ કે સ્ટેજ થ્રી અને ફોર છે તેમાં સર્જરી બી મોટી આવે અને સર્જરી પછી રેડિયેશન અને કીમોથેરાપી બી પેશન્ટોને જરૂર પડતી હોય છે. એટલે અમારો એવો આગ્રહ હોય છે પેશન્ટોને કે જ્યારે બી નાનું કોઈ બી નાની વસ્તુ હોય એને આપણે જલ્દીથી ડાયગ્નોઝ કરી શકીએ, જલ્દીથી પકડી શકીએ તો એમની સારવાર એ સારી છે. અને કોઈને બી એવું હોય કે મને કાંઈ પણ મોઢામાં થાય છે, કંઈ પણ તકલીફ થાય છે તો એ તરત કોઈ ડેન્ટિસ્ટને કાં તો ઈએનટી સર્જનને મળી અને ટ્રીટમેન્ટ ચાલુ કરી શકે.
જ્યારે કેન્સર વિશેની સર્જરી કરવામાં આવે છે ત્યારે મોસ્ટ ઓફ લોકોમાં એવો ડર લાગતો હોય છે કે આ સર્જરી બાદ મારો ચહેરો કેવો દેખાશે, હું કેવો દેખાઈશ, તો એના કારણે એ લોકો બહુ જ અલગ પરિસ્થિતિમાં મુકાઈ જતા હોય છે. તો આ માટે શું કહેશો આપ?
કેન્સર સર્જરી માં મોઢાનું કેન્સર હોય જે અર્લી સ્ટેજમાં હોય, કે જેમ કે ફર્સ્ટ સ્ટેજ અને સેકન્ડ સ્ટેજ હોય છે, તો એમાં ફેસ ઉપર કોઈ ઇન્સિઝન કે કોઈ ચેકો આવતો નથી હોતો અને પેશન્ટનું મોઢું ચાર આંગળી કે ત્રણ આંગળી ખુલતું હોય તો અમે મોઢાની અંદરથી જ ટ્યુમર કાઢી અને સર્જરી થઈ જતી હોય છે. ગળામાં નાનો સ્કાર આવે જેનાથી ગળાની ગાંઠો અમે લોકો કાઢતા હોઈએ છીએ. એટલે જો ઇનિશિયલ સ્ટેજમાં આવે તો પેશન્ટને ફેસમાં કોઈ જ ચેન્જીસ નથી હોતો. હા, જો ભગવાને ચહેરો આપ્યો એવો ચહેરો ડૉક્ટરો ના આપી શકે, એટલે થોડા ઘણા ચેન્જીસ તો દેખાતા જ હોય છે, પણ એક્સેપ્ટેબલ ફેસ કહીએ અમે એમને કે સોશિયલી પ્રેઝન્ટેબલ ફેસ, કે માણસ બહારે જાય તો લોકો જોઈને ચકિત ના થઈ જાય, બહુ નજીકથી જોવે તો ખ્યાલ આવે કે ભાઈ અમને સર્જરી થઈ છે. જેમ કે સ્ટેજ થ્રી અને ફોર છે કે જબડામાં જાય છે કે બહાર ચામડી ઉપર આવે છે કે સોજો છે, એ લોકોને બીમારી થોડી વધારે પ્રસરેલી હોય છે અને એ કેસમાં વધારે બીમારી કાઢવી પડતી હોય છે. જ્યારે અમે બીમારી કાઢતા હોય ત્યારે અમારી ફર્સ્ટ પ્રાયોરિટી એ હોય છે કે અમે બીમારી સંપૂર્ણ રીતે બધી કાઢીએ, કારણ કે એનાથી બીમારી પાછી ના આવવી જોઈએ. અમારી સેકન્ડ પ્રાયોરિટી હોય કે પેશન્ટની ક્વોલિટી ઓફ લાઈફ સારી રહે, જેમ કે ખાઈ પી શકે, મોઢું ખોલી શકે, ઓરલ મોઢું આખું ખુલે તો ઓરલ હાઇજીન એ મેન્ટેન કરી શકે, પોતાની normal life, normal routine resume કરી શકે, એવું અમે કોશિશ કરીએ.
હમ હમ
અને અમારી થર્ડ પ્રાયોરિટી હોય કે પેશન્ટનું ફેસ અને પેશન્ટનું અપિયરન્સ અમે જેટલું બને એટલું પાછું આપીએ પેશન્ટને. અને એના માટે હવે રિસન્ટલી ફ્રી ફ્લેપ સર્જરીઝ થતી હોય છે, જેનાથી ફ્રી ટિશ્યુ ટ્રાન્સફર કહીએ અમે, કે હાથેથી કે સાથળથી ચામડી લઈ અને મૂકીએ ત્યાં, અને જો હાડકું કાઢવું પડે તો પગેથી હા પગમાંથી હાડકું લઈ અને આખે આખું જબડું બનાવતા હોઈએ છીએ અમે. એનાથી પેશન્ટમાં અપિયરન્સમાં અને પેશન્ટની ક્વોલિટી ઓફ લાઈફમાં ઘણો ફરક પડતો હોય છે. અને અમે બધા જ પેશન્ટોને એવું રેકમેન્ડ કરતા હોઈએ છીએ કે આ પ્રકારની માઇક્રોવાસ્ક્યુલર સર્જરી કહેવાય, જેમાં નાની નાની લોહીની નળીઓ હોય છે, લઈ જવાવાળી લોહી લઈ જવાવાળી અને પાછું લઈ આવવાવાળી નળીઓ હોય છે, અમે ગળાની નળીઓ સાથે જોડતા હોઈએ છીએ.
હમ હમ
અને એ એક્સ્ટ્રીમલી ડિફિકલ્ટ કામ હોય છે, પણ એનાથી પેશન્ટોને ઘણો બધો બેનિફિટ થતો હોય છે.
હવે હું જાણવા માંગીશ કે ખરેખર ગુજરાતમાં મોઢાના કેન્સરનો આંકડો વધી રહ્યો છે?
તમારો બહુ જ સારો પ્રશ્ન છે. ગુજરાત અને લખનઉમાં સૌથી વધારે કેસીસ છે ઓરલ કેન્સરના. એનું મુખ્ય કારણ છે કે આજે સોસાયટીના બધા જ સ્ટ્રેટામાં, એટલે કે નાના માણસોથી લઈને પૈસાવાળા લોકો બધા જ ખાય છે અને આપણી સોસાયટીમાં અને સોશિયલી એટલું બધું એક્સેપ્ટન્સ છે કે તમાકુ કોઈ કહે તો કે હા, ચલો તમાકુ ખાઈએ એમ. It is a reason for socialization also કે ક્યાં જવું છે તો કે પાનના ગલ્લે જવું છે એમ. મીટિંગ પોઈન્ટ્સ એ તે જ છે. કોફી શોપ્સ નથી ચાલતી એનું મુખ્ય કારણ એ છે કે લોકો કોફી પાર્લરમાં નહીં અને પાનના ગલ્લે બધા ભેગા થઈ અને સોશિયલાઇઝ કરતા હોય છે અને અક્રોસ જનરેશન્સ બધાય ખાય છે. દાદાય ખાય, ફાધરે ખાતા હોય અને સન એમને જોઈ અને ખાવાનું સ્ટાર્ટ કરે છે. તો મારે એક પેશન્ટ હતું, એની ઉંમર અઠ્યાવીસ વર્ષની હતી. તો મેં એમને એક જ પ્રશ્ન પૂછ્યો કે મેં કીધું, તું કેમ ખાય છે તંબાકુ એમ? એ કે કે સાહેબ, મારા દાદા ખાતા જોયા છે, મારા મમ્મી ખાય છે, મારા ફાધર ખાય છે, મારો ભાઈ ખાય છે, એટલે મને એવું થયું કે આ તો સાહેબ ખાવાની જ વસ્તુ છે ને, તો ખાઈએ એમ. એટલે મને ત્યારે એવું રિયલાઇઝ થયું કે એ જે અઠ્યાવીસ વર્ષનો છોકરો છે એમાં એનો ફોલ્ટ નથી, આપણી સોસાયટીનો, અને આપણે એટલું નોર્મલાઇઝ કરી દીધું છે તંબાકુ કે તંબાકુ તો ખાવાનું જ હોય ને, એવું બધાને ફીલ થાય છે.
તો આજે ડૉક્ટર મોનિલ પાસેથી આપણે ઘણી એવી જાણી અજાણી મોઢાના કેન્સર વિશેની વાતો જાણી કે જે ખરેખર ખૂબ જરૂરી છે એવા લોકોને આ વિડીયો મોકલવાની કે જે લોકો તમાકુનું સેવન કરે છે. તો તમે આજે જ તમારી આસપાસના જે લોકો તમાકુનું સેવન કરે છે એને આ વિડીયો ફોરવર્ડ કરો, આ વિડીયોને લાઇક કરતા રહો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.